હવામાન વિભાગની આગાહીના પગલે Navsari ના વાંસદા તાલુકામાં ગઈકાલે બપોરના સમયે ભારે પવન અને કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. જોકે કમોસમી વરસાદ ખેડૂતો માટે આફતનો વરસાદ સાબિત થયો છે. વાંસદા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ કેરીનો પાક મોટા પ્રમાણમાં થાય છે, ત્યારે ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદને લઈ કેરીના અનેક ઝાડ જમીનદોસ્ત થયા હતા, તો આંબા પરથી કેરીઓ પણ નીચે પડી જતા ખેડૂતોએ કેરીના ઢગલા કરવા પડ્યા હતા. જેથી ખેડૂતોની પડદા પર પાટું જેવી હાલત થઈ છે. ત્યારે હવે ખેડૂતોએ માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. હવે ખેડૂત જાય તો જાય ક્યાં? જેથી તેમને થયેલી નુકસાનીનો સરકાર જલ્દીથી સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવે તેવી આશા લગાવીને બેઠા છે.
અને ગઈકાલે જે પણ વાવાઝોડા સાથે વરસાદ અને બરફના કરા પડેલ છે, જેથી કેરીને ઘણું નુકસાન થયેલ છે. પ્લસ આંબાના ઝાડ પણ આખા આખા ઉખડી ગયેલ છે, કે જેથી લગભગ મારી ગણતરી મુજબ સોથી દોઢસો મણ કેરી પડી ગયેલ છે અને લગભગ મારા અંદાજ પ્રમાણે એકથી દોઢ લાખ રૂપિયાનું નુકસાન થયેલ છે. મારી એક જ સરકારશ્રીને માંગણી છે કે અમને ખેડૂતોની એવી તકલીફમાં જે પણ સહાય મળતી હોય તે આપવા સાહેબની નમ્ર વિનંતી છે.